નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવની અંદર વિષય ગણિતમાં ચેપ્ટર નંબર ત્રણનો અભ્યાસ કરીશું. સ્વાધ્યાય પોથી છે, જેની અંદર વિભાગ સી નો પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન હું અહીંયા વાંચીશ કે નીચેના કોષ્ટકમાં આપેલ બિંદુઓ કયા ચરણમાં છે અથવા તો કયા અક્ષ પર આવેલા છે તે આપણે અહીંયા જણાવવાના છે. અહીંયા મેં તમને યામ સમતલ અહીંયા દોરી દીધેલ છે. આપણે જાણીએ તે મુજબ આ જે આડી રેખા છે એને આપણે કહીશું એક્સ અક્ષ, આ છે એક્સ ડેશ, વાય અક્ષ અને આ વાય ડેશ અક્ષ. સાહેબ, આ બાજુ જે હોય એને કહીશું પ્રથમ ચરણ. પ્રથમ ચરણ કેવા હોય સર? અહીંયા એક્સ અક્ષ. સૌથી પહેલાં યામ જ્યારે લખવાના હોય તો આપણે સૌ પ્રથમ એક્સ એમ પહેલાં લખાય, એને એના પછી આવે વાય એમ. તો અહીંયા એક્સ એમ પર કેવા છે સર? બધા બધી સંખ્યા કેવી છે અહીંયા? પ્લસ છે. તો પહેલાં અહીંયા આવે પ્લસ ને વાય એમ પર પણ કેવા છે બધા? પ્લસ. તો પ્રથમ ચરણમાં શું આવે? Plus plus. બીજા ચરણની વાત કરીએ તો એક્સ એમ પહેલાં લખાય, હમણાં વાત થઈ તે તે મુજબ. તો એક્સ પર કેવા છે અહીંયા? માઇનસ. તો પહેલા ચરણમાં આવશે અહીંયા, બીજા ચરણમાં આવશે માઇનસ અને વાય પર કયા છે અહીંયા? વાય ડેશ પર પ્લસ, તો થશે માઇનસ પ્લસ. અહીંયા તૃતીય ચરણની અંદર એક્સ એમ લખાય પહેલાં, તો એક્સ એમ પર કેવા છે ત્યારે? માઇનસ છે, તો આ માઇનસ અને વાય પર પણ શું છે? આ માઇનસ છે. શું છે? માઇનસ અંકો છે, એટલે આ પણ થશે માઇનસ. તો ત્રીજા ચરણમાં કેવા આવશે? Minus minus. અને છેલ્લે ચોથા ચરણમાં એક્સ એમ પર સાહેબ ધન છે અને વાય એમ પણ કેવો છે? આ માઇનસ, તો થશે પ્લસ માઇનસ. ધ્યાન આ રાખવાનું છે મિત્રો, જ્યારે આપણે યામ દર્શાવવાના આવે ત્યારે ખાસ સંકેત જોવાના છે કયા ચરણમાં આવશે. ચરણ ખબર હોય, ચરણ એટલે સર પદ, હું કયા પગથિયે પહેલું, બીજું, ત્રીજું કે ચોથું છે, બરાબર છે. અહીંયા અંકો જોવાના છે સર, અંકો કરતાં મહત્ત્વની વસ્તુ છે એની આગળ ચિહ્ન આપેલા છે. પહેલા પ્રશ્નની શરૂઆત કરીએ આપણે તો અહીંયા બિંદુને એમ આપે છે માઇનસ બે પાંચ. તો માઇનસ બે પાંચ થાય તો માઇનસ અને આ પ્લસ છે, તો માઇનસ પ્લસ કયા ચરણમાં આવે છે? તો આપણે જુઓ અહીંયા, તો સર આ રહ્યા માઇનસ અને પ્લસ, બરાબર છે. તો માઇનસ અને આ પ્લસ છે, તો માઇનસ બે દર્શાવવા, માઇનસ બે ક્યાં છે અહીંયા? તો સર આ રહ્યા.
માઇનસ બે આ રહ્યા. સર બીજા શું છે? ધન એટલે કે અહીંયા પાંચ પ્લસ ક્યાં છે? આ રહ્યા. તો અહીંયા બંને આમ સીધું તમારી લાઈન દોરવાની રહેશે આ પ્રમાણે. તમે તૂટક રેખા વડે પણ દર્શાવી શકો છો અથવા તો ડાયરેક્ટ લાઈન પણ કરી શકો છો. હવે તૂટક રેખા વડે દર્શાવીશું. ખ્યાલ આવી ગયો મિત્રો? તો અહીંયા આપણે લખીશું, નામ આપવા તો આપી શકાય. એ શું થશે? માઇનસ બે પાંચ. સમજી ગયા મિત્રો? ચલો ત્યાર પછી બીજું છે ત્રણ ચાર. તો ત્રણ ચાર બંને પ્લસ પ્લસ કયા ચરણમાં આવે? પ્રથમ. તો પહેલાં એક્સ એમ લેવાનો. તો સર પહેલાં એક્સ હોય, એક્સ પર કેટલા છે? ત્રણ આ રહ્યા, વાય પર ચાર આ રહ્યા. તો અહીંયાથી ચાર સુધી જોવાના, અહીંયા ચાર આ રહ્યા, આ રહ્યા ચાર. એનામાં આવીશું બી ત્રણ ચાર. ત્યાર પછી પાંચ શૂન્ય, બંને શું છે? પ્લસ છે. અને પાંચ એક્સ પર પાંચ ક્યાં છે? એક્સ એક્સ આ રહ્યા અને એના પર ધન પાંચ ક્યાં રહ્યા? આ રહ્યા, આ રહ્યા પાંચ. અને શું છે? જીરો. તો ઉગમ બિંદુ આ વાય પણ જીરો, બંનેના આ ઉગમ બિંદુ કહેવાય. ઓ જીરો જીરો ઉગમ બિંદુ કહેવાય, તો આ રહ્યા. તો કયા જગ્યા પર આવશે? અહીંયા જ આવશે. બરાબર છે? તો અહીંયા તમારે લખવા હોય તો લખી શકો પાંચ શૂન્ય. બરાબર છે? અહીંયા પાંચ આવશે, એક્સના કયા આવશે? આ પાંચ અને વાય પર zero. Next mine plus minus એટલે ત્રણ ત્રણ છે, પ્લસ છે અને માઇનસ. પ્લસ માઇનસ કયા ચરણમાં છે? ચોથા ચરણમાં છે. કયા ચરણમાં છે? ચોથા. તો પહેલાં છે ત્રણ, ત્રણ ક્યાં રહે? આ રહે. અને કેટલા છે ત્યાં? માઇનસ બે. નામ આપીશું આપણે અહીંયા ડી, અહીંયા નામ આપીશું સી. ડી બરાબર કેટલા આવ્યા? ત્રણ માઇનસ બે. ત્યાર પછી જીરો માઇનસ ચાર, જીરો ક્યાં રહ્યું? આ રહ્યું. એક્સ પર જીરો, આ જીરો અહીંયા બંનેના એક્સનો અને વાય બંનેનો જીરો જીરો અહીંયા આવશે. તો જીરો અને માઇનસ ચાર ક્યાં છે? માઇનસ ચાર વાય પર, વાય એક્સ આ રહ્યો, માઇનસ ક્યાં છે? નીચે, તો અહીંયા આવશે. તો આની આ જ જગ્યા પર તમારે દર્શાવત લખાવાય. ડી પછી આવશે ઈ, જીરો માઇનસ ચાર. તો ત્યાર પછી માઇનસ એક માઇનસ પાંચ, આ કે ક્યાં આવે છે? માઇનસ માઇનસ બંને, તો કે ચોથા ત્રીજા ચરણમાં. તો માઇનસ એક, એક્સ પર માઇનસ એક ક્યાં રહ્યું? આ રહ્યા. વાય પર માઇનસ પાંચ આ રહ્યા. નામ આપ્યું છે અહીંયા એફ માઇનસ એક માઇનસ પાંચ. સમજી ગયા મિત્રો?
એકદમ સરળ છે, માત્ર આપણે દર્શાવવાના છે. આપણને એટલો ખ્યાલ હોવો જોઈએ મિત્રો કે માઇનસ પ્લસ પ્લસ માઇનસ કયા ચરણમાં હોય બધા, બરાબર છે. બસ અહીંયા આપણે અંકો મહત્ત્વના નથી, ખાસ આપણે સંકેત પહેલાં જોવાના છે. માઇનસ પ્લસ તો સર કયા ચરણમાં? તો બીજા પ્લસ, બીજા ચરણમાં. પ્લસ પ્લસ છે સર પહેલા ચરણમાં આવે, માઇનસ માઇનસ તો કે ત્રીજા ચરણમાં, પ્લસ માઇનસ તો કે ચોથા ચરણમાં. બસ એ પ્રમાણે અહીંયા બસ રકમ જોવાની છે, અંકો એ મુજબ તમારે આપણે અહીંયા દર્શાવવાના છે. અને કહેવાય આપણે બિંદુઓને આપણે શું કરીએ દર્શાવે. પ્રશ્ન શું હતો? કયા ચરણમાં છે? તો સર માઇનસ પ્લસ કયા ચરણમાં છે? માઇનસ પ્લસ કયા? તો દ્વિતીય, અહીંયા લખવાનું દ્વિતીય. ત્રણ ચાર સર બંને પ્લસ કયા ચરણમાં છે? તો આપણે એ જવાબ લખીશું પ્રથમ ચરણમાં. પાંચ શૂન્ય સર ક્યાં છે? પાંચ શૂન્ય, તો સાહેબ આ તો એક્સ અક્ષ ઉપર છે, તો અહીંયા લખી દેવાનું એક્સ અક્ષ પર. આ કોઈ ચરણ પર નથી, બરાબર છે. અહીંયા ચરણ છે, આ ખાલી એક્સ અક્ષ પર છે, તો એક્સ અક્ષ લખી દો. ત્રણ માઇનસ બે પ્લસ માઇનસ ક્યાં છે રહ્યું? ચોથા ચરણમાં. હવે અહીંયા લખીશું ચતુર્થ ચરણ. ત્યાર પછી શૂન્ય માઇનસ ચાર, શૂન્ય માઇનસ ચાર સર આ ક્યારે આ રહ્યા? તો ક્યાં વાય અક્ષ ઉપર, તો લખીશું વાય અક્ષ પર. અને છેલ્લે માઇનસ માઇનસ કયા ચરણમાં આવશે? ત્રીજા, એને કહીશું તૃતીય ચરણ. બરાબર છે મિત્રો? બસ એકદમ સરળ છે. આવા જ દાખલા બીજા તમારા જે ગણિત વિકાસ પોથી આપેલી છે એની અંદર આપેલા છે. એકદમ સરળ છે મિત્રો, ધ્યાન આપીને ગણવાનો પ્રયત્ન કરજો, લખવાનો, તો આરામથી સરળથી તમે લખી શકો છો. બરાબર છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો હજી સુધી જો આપને ચેનલને લાઈક કે સબસ્ક્રાઈબ ના કરે તો જરૂરથી કરજો મિત્રો. આવા બીજા નવા વિડીયો જોઈતા જોઈતા હોય તો આપ મિત્રો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.